D N T V, a leading local news channel of Vadodara.
આજે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ગાંધી જયંતિના શુભ દિવસે ડભોઈ સ્વામિનારાયણ મંદિર ખાતે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયુષ બ્લડ બેંકના સહયોગથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં તાલુકાના પ્રમુખ દિલીપભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી સુધીર બારોટ, શહેર પ્રમુખ સતીશ રાવલ, ડભોઈ નગરપાલિકા સદસ્ય સુભાષભાઈ ભોજવાણી તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધી જયંતિ નિમિત્તે ગાંધી બાપુનું ભજન તેમજ મહાત્મા ગાંધી બાપુ અમર રહોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આજના યોજાયેલા આ બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાઓએ રક્તદાન કરીને ગાંધી બાપુની જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે માનવ સેવાનું કાર્ય કર્યું હતું.
આજરોજ ગાંધી બાપુની જન્મજયંતિ નિમિત્તે તેમજ લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ હોય તે બાબતે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર ડભોઈ શહેર તેમજ તાલુકાના ઘણા કાર્યકર્તાઓ અને આગેવાન મિત્રો અને અને નાગરિકોએ ખૂબ બહોળી સંખ્યામાં ભાગ લઈ અને બ્લડ ડોનેટ કરેલ હતું. અને આ બ્લડ ડોનેટ થકી આવનારા દિવસોની અંદર જે લોકોને બ્લડની જરૂરિયાત ઊભી થાય છે ત્યારે બ્લડ શોધવું પડતું હોય છે, જેથી કરીને કરીને આ એક કાર્યક્રમનું આયોજન કરેલ, એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને બ્લડ ડોનેશન કર્યું હતું. તે બદલ ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ પરિવાર એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
આજ રોજ ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીજી બાપુની જન્મજયંતિ નિમિત્તે અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોને જરૂરિયાત હોય તો રક્ત મળી શકે. સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીની પણ આજે જન્મજયંતિ, તેને સાચી શ્રદ્ધાંજલિ મળે અને રક્તદાન એ મહાદાન છે અને બાપુજીની બાપુને આજે સાચી શ્રદ્ધાંજલિ આપવા કોંગ્રેસ પરિવાર દ્વારા આ અમે આયોજન કર્યું છે. ને વધુમાં અહીંયા આયુષ બ્લડ બેંક ડભોઈમાં બી છે, તો લોકો બરોડા સુધી આપવા ના જવું પડે અને અહીં લોકો આપવા માટે બધા આવ્યા છે અને પચાસથી વધારે યુનિટ અત્યારે અમારા થઈ ગયા છે અને આગળ પણ હજુ વધશે એક વાગ્યા સુધી સોથી.